નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ Halvad પોલીસ મથકે અને Halvad પોલીસના નવનિયુક્ત પીઆઈ જે છે આરટી વ્યાસ, તો તેઓ દ્વારા જે છે ગઈકાલે Halvad તાલુકાના ટીકર પાસેથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં જે રેતી ચોરી, જે રેત માફિયાઓ છે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને જુદા જુદા જે વાહનો છે, જે ખનીજ ચોરી કરતા જે વાહનો છે તેને ઝડપી લેવામાં આવ્યા છે. Halvad પોલીસ દ્વારા જે કેટલાક જે શખ્સો છે તેને પણ ઝડપી લીધા છે. સાથે રૂપિયા 71 લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ મુદ્દામાલ પણ કબજે કરીને Halvad પોલીસ મથકે લઈ આવવામાં આવ્યા છે. તેની સાથે થોડીક મહત્વની મિત્રો વાત આપણે એ પણ એક કરવી છે કે પોલીસ મથકે જે ડમ્ફરોને લઈ આવવામાં આવ્યા હતા તેની સાથે અગાઉ જે માથક પાસેથી જે ડમ્ફરો ઝડપાયા હતા, તો પછી અત્યારે અમને જાણવા મળ્યું, અમુક અહીંના જે લોકો છે એની પાસેથી જાણવા મળ્યું અહીંથી પસાર થતા તેના, કે રાત્રિના સમયે જે અહીંયા વાહનો પડ્યા હતા એના ડીઝલની ટાંકીઓ છે, ટાંકીઓ તોડી નાખવામાં આવી છે અને તરિયા ઝાટક જે છે એ કરી નાખવામાં આવ્યા છે. એટલે હવે મહત્વની મિત્રો વાત એ છે કે આ ડીઝલ જે છે, ડીઝલ ચોરી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે વાહનો પડ્યા છે ને એમાંથી ડીઝલ ચોરી કરી કોણ ગયું છે એ સૌથી મોટી વાત છે. કારણ કે ત્રણ જે ટ્રકો છે, આ ત્રણેય ટ્રકોની ટાંકીઓ જે ડીઝલની આવે તો એના જે તાળા છે મિત્રો, એ તાળા તૂટી ગયેલા છે. એ પણ મિત્રો તમને બતાવવા છે. તેની સાથે અત્યારે આ જે કંઈ વાહનો છે, મિત્રો, એ વાહનો પણ તમને બતાવીએ કે બે ટ્રેક્ટર છે, એક જેસીબી છે, તેની સાથે એક હિટાચી મશીન છે, બે ડમ્ફર છે અને બે હુડકા મશીનો જે છે એ પણ ઝડપી લેવામાં આવ્યા છે. આપણે છીએ અત્યારે Halvad પોલીસ મથકે. દો મોબાઈલ. આ બે ટ્રેક્ટર છે, બે એક જેસીબી છે, સાથે જ હિટાચી મશીન એ પણ બધું છે મિત્રો, અને તેને પણ ઝડપી લેવામાં આવ્યા છે. સાથે જ જે કેટલાક શખ્સો જે રેતી ચોરી કરતા હતા તો તેઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. 2, 4, 6, 7, 9, દસક જેટલા જે રેત માફિયાઓ છે તો તેની પણ Halvad પોલીસ દ્વારા અટકાયત જે છે મિત્રો એ અટકાયત કરવામાં આવી છે. અત્યારે બે ટ્રેક્ટર, એક જેસીબી, તેની સાથે ટ્રકો જે છે, બે ડમ્ફર હતા, તો એ બંને જે ડમ્ફરો છે તો તેઓ તો ખાલી હતા, રેતી ચોરી કરવા માટે ગયા હતા, પરંતુ એ પહેલાં જે પોલીસ જે છે એ પોલીસ પહોંચી ગઈ હતી, જેથી એ રહી ગયા છે રેતી ભરતા ડમ્ફરો. આ GJ 36 X 1928 નંબરનું આ પણ એ ડમ્ફર છે. આ બંને ડમ્ફરો છે મિત્રો, અને એની પણ તમને પહેલાં તો આ ટાંકી બતાવી, કારણ કે સૌથી મહત્ત્વની અને મોટી વાત મિત્રો આ છે કે પોલીસ મથકે લાયા પછી પણ જે કંઈ વાહનો છે તો એની ડીઝલ ચોરી કોણ કરી ગયું. હમણાં અમને જાણવા મળ્યું તો વાત કરતા હતા કે ત્રણેય ગાડીઓમાંથી ડીઝલ લઈ ગયા છે, કારણ કે મોટા ભાગે રેતીમાં જે કંઈ વાહનો હાલતા હોય તો એની ટાંકીઓ જે છે એ ટાંકીઓ ફૂલ હોય, તો પછી પોલીસ સ્ટેશનમાં આવી અને વાહનોની જે છે ડીઝલ ચોરી કોને કરી, આ જે ડીઝલની ટાંકીઓ છે એના તાળા કોને તોડી નાખ્યા, ડીઝલનું જે લોક ટાંકીને આવે એ કોને તોડ્યો, એ સૌથી મોટો અને મહત્ત્વનો પ્રશ્ન છે.
આ એક ડમ્ફર, હવે બીજું પણ જે મિત્રો છે બીજું ડમ્ફર પણ તમને બતાવીએ કે પોલીસ સ્ટેશનની અંદર જે ડીઝલ જે છે વાહનોમાંથી ચોરાઈ જાય છે એ તો ગજબ કહેવાય. આની પણ જે છે મિત્રો, આની પણ ટાંકી જે છે એ તૂટેલી છે. હવે ચોરી ગયું છે કે અહીંયાથી કોને કાઢ્યું છે? ટ્રક માલિકોએ તો કાઢ્યું નહોતું, તો પછી બીજા કાઢ્યું કોને? એ એક સૌથી મોટો પ્રશ્ન છે. આ બીજા નંબરનો ડમ્ફર અને તેની સાથે એક આ માધવ લખેલું જે એન્ટરપ્રાઇઝ લખેલું જે ડમ્ફર છે મિત્રો, તો એ હમણાં થોડા દિવસ પહેલાં માથક નજીકથી જે છે હળવદ પોલીસે ગેરકાયદેસર રીતના માટી ભરીને જતું હતું અને ઝડપી લીધું હતું. બે હુડકા મશીન જે છે એને પણ ઝડપી લેવામાં આવ્યા છે. એક આ છે ડમ્ફર કે આની પણ જે છે ડીઝલની ટાંકી તૂટેલી છે. એટલે આવી રીતના જુદા જુદા ત્રણ જે ડમ્ફરો છે અને ટાંકી તૂટેલી છે એટલું જ ખાલી નથી મિત્રો, તરિયા ઝાટક જે છે એ ટાંકી કરી દેવામાં આવી છે. એટલે આવી રીતના જે મિત્રો છે એ હળવદ પોલીસ મથકે ડમ્ફરો લાયા પછી જે છે મિત્રો એ એની ટાંકીઓ તૂટી જાય છે, તો પછી આ જે જવાબદારી છે આ જવાબદારી કોની છે? રાત્રિના સમયે તો નહીં, પરંતુ મોડી સાંજના, ગઈકાલે મોડી સાંજના ટીકર પાસે બ્રાહ્મણી નદીમાં જે છે એ રેતી ચોરી થઈ રહી હતી અને હળવદ પોલીસ દ્વારા જે છે એ દરોડો પાડવામાં આવ્યો હતો, કાર્યવાહી કરવામાં આવી હતી. 71 લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. સાથે 8થી 10 જેટલા જે રેત માફિયાઓ છે તો એ રેત માફિયાઓની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને તેઓને પણ હળવદ પોલીસ મથકે લઈ આવવામાં આવ્યા છે. આ બંને ડમ્ફરો છે તે બંને ડમ્ફરોમાં રેતી ભરેલી નહોતી, પરંતુ રેતી ચોરી કરવા માટે ગયા હતા, ત્યાંથી તેઓને અટકાયત કરવામાં આવી છે. તેઓની એક હિટાચી મશીન પણ છે. કદાચ આ મશીન થોડા સમય પહેલાં પણ હળવદ પોલીસ મથકે જ પડ્યું હતું, એટલે કદાચ એવું માનીએ કે રેત માફિયાઓએ આનો જે કંઈ દંડ થતો હોય એ ભરીને છોડાવી ગયા છે અને વરી પાછા જે છે એ રેતી ચોરીમાં જ મશીન મેકી દીધું ને વરી પાછા પોલીસના ધ્યાને આ જે મશીન છે એ આવી ગયું. તેની સાથે આ બે હુડકા મશીનો કે જે બ્રાહ્મણી નદીમાં પાણી હોય તો પાણી હોવા છતાં પણ જે છે એ રેતીનો જે કંઈ ધંધો છે એ રેતીનો ધંધો કરી શકાય તે માટે થઈ અને આવા હુડકાઓ બનાવવામાં આવે છે. અને પછી એમાં જૂના ખટારાને હોય તો એના જે કંઈ મશીનો હોય તો એ મશીનો તેમાં ફિટ કરવામાં આવતા હોય છે અને પાઇપ છે કાંઠા લગી હોય છે અને રેતી જે છે મિત્રો એ રેતી પાણીની અંદર પણ ઉપાડવામાં આવતી હોય છે. આવી રીતના આખા હુડકા મશીનો બનાવવામાં આવે છે. અત્યારે મિત્રો હળવદ પોલીસ સ્ટેશનની અંદર વાત કરી તો 20 જેટલા જે હુડકા મશીનો છે એ પડ્યા છે, કારણ કે હુડકા મશીનો જે છે એ કોર્ટમાંથી કે પછી ક્યાંયથી છૂટતા નથી, કારણ કે કબાડીમાંથી એન્જિન લઈ આવ્યા હોય છે આનું ને પછી એમણામાં આના કોઈ કાગળિયા કંઈ હોતું નથી, એટલે આ એમણામ તો કંઈ છૂટવાનું છે નહીં. એટલે આવી રીતના હુડકાઓ મશીનો પણ જે છે પોલીસ સ્ટેશનમાં અત્યારે 20 જેટલા પડ્યા છે. ડમ્ફરો કે બાકી જે કંઈ હોય તો પછી એના તો કાગળને હોય તો એ બધા તો છૂટી જતા હોય છે, પરંતુ આ નથી છૂટતા હુડકા મશીનો. તેની સાથે મિત્રો ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. એટલે મહત્ત્વની અને સૌથી મોટી વાત એ છે કે પોલીસ મથકે લવાયેલા વાહનોની ડીઝલની ટાંકીઓ જે છે મિત્રો એ કોને તોડી છે અને એમાંથી ડીઝલ કોણ ચોરી ગયા છે એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે પોલીસ સ્ટેશને મૂકેલા વાહનોમાં જો આવું થતું હોય તો પછી ઘણી વખત આપણે બધાએ પણ જોયું છે હાઈવે ઉપર કે Halvad સાઈડના જુદા જુદા વિસ્તારોમાં પણ જે છે એ ડીઝલ ચોર ગેંગ જે છે મિત્રો એ સક્રિય હોય છે અને ઘણી વખત વાહનોના તરિયા ઝાટક જે છે ટાંકીઓના એ કરી નાખતા હોય છે અને ડીઝલ ચોરી જતા હોય છે. પરંતુ આ પોલીસ મથકે જે મૂકેલા 3 વાહનો છે તો એની પણ જે ટાંકીઓ છે મિત્રો એ ટાંકીઓ પણ તૂટી ગયેલી છે. તો હવે એમાંથી જે છે મિત્રો એ કોણ ડીઝલ લઈ ગયા એ એક મહત્વનો પ્રશ્ન છે. કારણ કે પોલીસ મથકે મૂકેલા વાહનોમાંથી ડીઝલ ચોરી કે બીજી કંઈ પણ ચોરી થાય મિત્રો તો એ સૌથી મહત્વની વાત એટલા માટે હોય છે મિત્રો કે જે કોઈ ચોરી ગયા હોય તો પછી એની જે છે મિત્રો એની હિંમત કેટલી કહેવાય. અહીંયા પણ આ તમે હુડકા મશીનો, એટલે હમણાં મેં તમને કીધું મિત્રો કે 20 જેટલા તો આવા હુડકા મશીનો પડ્યા હોય છે. જેટલા હુડકા મશીનો અહીંયા લાવવામાં આવે છે પછી ક્યારેય છૂટતા છે નહીં, કારણ કે એના એન્જિનો ના એ બધું કબાડીમાંથી લઈ આવતા હોય છે અને આ હુડકા મશીનથી બ્રાહ્મણી નદીમાં રેતી ચોરી કરતા હોય છે. અને રેતી ચોરી બ્રાહ્મણી નદીમાં અત્યારની કંઈ નવી છે નહીં મિત્રો, ઘણા વર્ષોથી ત્યાં આગળ જે છે રેતી ચોરી થાય છે. અનેક વખત જવાબદાર જે કંઈ તંત્ર છે તેઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. કાર્યવાહી કર્યા બાદ પણ જે છે મિત્રો એ રેતી ચોરી બંધ થવાનું નામ નથી લેતી અને એના કારણે જ લાખો કરોડો રૂપિયાના જે વાહનો છે એ અવારનવાર ત્યાંથી ઝડપાય છે. ઝડપાયા બાદ છૂટી જતા હોય છે અને વળી પાછા એ જ ધંધા સાથે જે કંઈ વાહન માલિકો છે એ જોડાયેલા છે. એવું ક્યારેય નથી બન્યું કે ભાઈ રેતી ચોરીમાં જે વાહનો ઝડપાયા હતા અને પોલીસે એને કે ખાણ ખનીજે કે પછી જે કંઈ બીજા તંત્ર છે એને કાર્યવાહી કરી હોય ને પછી એને રેતી ચોરીનો ધંધો બંધ કરી દીધો હોય, આવું ક્યારેય બન્યું નથી. અહીંયાથી વાહન છૂટે એટલે સીધું જ જે છે એ રેતી ભરવા જ મેકલવામાં આવે છે. બાકી કોઈ રેત માફિયાઓને કે ખનીજ માફિયાઓ જે મિત્રો છે એને એવું નથી હોતું કે હવે જે છે તંત્ર આપણને નહીં મૂકે, આપણી સામે કાર્યવાહી કરશે. કરે છે કાર્યવાહી તો પણ જે છૂટ્યા પછી વળી પાછો એમનો જે કંઈ ધંધો છે એમાં જ લાગી જતા હોય છે. એસએમસીએ પણ તમને મને બધાને મિત્રો ખબર છે કે 12 કરોડ રૂપિયાથી વધુનો જે મુદ્દામાલ છે એ મુદ્દામાલ તેઓએ ઝડપી લીધો હતો અને ઝડપ્યા પછી પણ જે છે અનેક વખત સ્થાનિક તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને વાહનો ઝડપાય છે. એટલે એસએમસીએ કાર્યવાહી કરી તેમ છતાં પણ જે છે એ રેતી ચોરી થવાનું આજ દિન સુધી બંધ થયું નથી, એ વાત એક હકીકત છે. તિરંગા કલરના છે દેશપ્રેમી હોવા જોઈએ, ભારતનો તિરંગા કલર કરેલા છે દેશપ્રેમી હોવા જોઈએ, જવાબદાર પોલીસ જયદીપસિંહ જાડેજા. ઘણા બધા જે મિત્રો છે એ પણ આપણી સાથે જોડાયેલા છે મિત્રો. ખાસ પોલીસ મથકથી અત્યારે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર મળ્યા હતા.
કે 71 લાખ રૂપિયાનો મુદ્દામાલ Halvad પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. ગઈકાલે સાંજે ટીકરની બ્રાહ્મણી નદી છે તો ત્યાં આગળ કાર્યવાહી કરવામાં આવી છે અને રેતી ચોરી જે કરતા હતા તેઓને ત્યાંથી અટકાયત કરવામાં આવી છે. બે ડમ્ફર હતા, એ ડમ્ફરોમાં રેતી નથી ભરેલી, પરંતુ જે છે મિત્રો એ રેતી ભરવા માટે આવ્યા હતા અને ઝડપાઈ ગયા છે. ખાસ જે મિત્રો આપણી સાથે જોડાય છે, તમારો પ્રેમ તો બહુ જ મિત્રો મળ્યો છે. આપણા Halvad Breakingનું જે ફેસબુક પેજ છે મિત્રો, તો એને લાઇકને ફોલો કરજો. તેની સાથે આપણું ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે Halvad Breakingના નામથી જ, તો તેને પણ મિત્રો ફોલો કરજો. યુટ્યુબમાં પણ આપણી Halvad Breakingની ચેનલ છે, તો મિત્રો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તે તમામનો.